નમસ્કાર અને The Legal Safarમાં આપ સૌનું સ્વાગત છે. જો તમે સ્ટુડન્ટ છો તો બોનાફાઇડ સર્ટિફિકેટ આ શબ્દ તો ક્યાંક ને ક્યાંક સાંભળ્યો જ હશે, ખરું ને? પણ આખરે આ છે શું અને કેમ આટલું બધું ઇમ્પોર્ટન્ટ છે? ચાલો આજે આખી વાતને એકદમ સરળ રીતે સમજીએ. ઘણીવાર કેવું થાય, સ્કૂલ કે કોલેજની ઓફિસમાંથી કહેવામાં આવે કે ચલો બોનાફાઇડ સર્ટિફિકેટ લઈ આવો, અને ત્યારે મગજમાં પહેલો જ સવાલ આવે કે ભાઈ, આ વળી શું નવી વસ્તુ છે? શું આ પેલું લિવિંગ સર્ટિફિકેટ એટલે કે LC જેવું જ છે? મોટાભાગના સ્ટુડન્ટ્સ આ જ વાતમાં કન્ફ્યુઝ થાય છે. તો ચાલો આજે આ જ કન્ફ્યુઝનને જડમૂળથી દૂર કરીએ. તો સૌથી પહેલાં એ સમજી લઈએ કે આ સર્ટિફિકેટનો મતલબ શું છે અને એ બીજા ડોક્યુમેન્ટ્સથી કઈ રીતે અલગ છે. જુઓ, બોનાફાઇડ શબ્દનો મતલબ જ થાય છે અસલી અથવા વાસ્તવિક. તો આ સર્ટિફિકેટ ખાલી એક કાગળનો ટુકડો નથી, પણ એક ઓફિશિયલ પ્રૂફ છે. એ શું સાબિત કરે છે? એ એ સાબિત કરે છે કે કોઈ સ્ટુડન્ટ હાલમાં, એટલે કે અત્યારે, રાઇટ now, કોઈ ચોક્કસ સ્કૂલ કે કોલેજનો ભાગ છે, ત્યાં ભણી રહ્યો છે. ચાલો હવે સૌથી મોટું કન્ફ્યુઝન દૂર કરીએ, બોનાફાઇડ અને LC વચ્ચેનો તફાવત. જુઓ, બોનાફાઇડ સર્ટિફિકેટ એ વાતનો પુરાવો છે કે તમારો અભ્યાસ હજુ ચાલુ છે, તમે હજી પણ એ જ સ્કૂલ કે કોલેજના સ્ટુડન્ટ છો. જ્યારે લિવિંગ સર્ટિફિકેટ એટલે કે LC એ ત્યારે મળે જ્યારે તમે ભણવાનું પૂરું કરી લો અથવા વચ્ચેથી જ સ્કૂલ કે કોલેજ હંમેશા માટે છોડી દો. તો એકદમ સિમ્પલ છે, એક છે હું અહીં છુંનો પુરાવો અને બીજો છે હું અહીંથી જઈ રહ્યો છુંનો પુરાવો. ઓકે, તો હવે આપણને એ તો ખબર પડી ગઈ કે આ સર્ટિફિકેટ શું છે, પણ સવાલ એ છે કે આ કામ ક્યાં આવે છે, આની જરૂર ક્યાં પડે? ચાલો હવે એ જોઈએ કે આ નાનકડો કાગળ સ્ટુડન્ટ્સ માટે કેટલો બધો કામનો છે. આ સર્ટિફિકેટ ખરેખર ઘણી બધી જગ્યાએ કામ આવે છે. દાખલા તરીકે, તમારે જીએસઆરટીસીનો સ્ટુડન્ટ બસ પાસ કઢાવવો છે તો આ જોઈશે. કોઈ સરકારી સ્કોલરશિપ માટે અપ્લાય કરવું છે ત્યાં પણ આ માંગશે. એટલું જ નહીં, પાસપોર્ટ કઢાવતી વખતે, સ્ટુડન્ટ બેંક એકાઉન્ટ ખોલાવવા માટે અને હા, આધાર કાર્ડમાં નામ, સરનામું કે જન્મતારીખ જેવી કોઈ ભૂલ સુધારવી હોય ને, તો પણ આ એકદમ વેલિડ પ્રૂફ તરીકે ચાલે છે. હવે મનમાં એવું થતું હશે કે આટલું ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ છે તો મેળવવું બહુ અઘરું હશે, પણ ના, બિલકુલ નહીં. એને મેળવવાની પ્રોસેસ એકદમ એકદમ સિમ્પલ છે. આના માટે તમારે ક્યાંય ધક્કા ખાવાની જરૂર જ નથી. બસ તમારી પોતાની સ્કૂલ કે કોલેજમાં જ કામ પતી જશે. ખાલી બે સ્ટેપ્સ છે. પહેલું, પ્રિન્સિપલ સર કે મેડમને એડ્રેસ કરીને એક સિમ્પલ એપ્લિકેશન લખો અને બીજું, એ એપ્લિકેશનને ઓફિસમાં જઈને સબમિટ કરી દો. બસ, કામ પૂરું. અને એપ્લિકેશન કેવી રીતે લખવી એની પણ ચિંતા કરવાની જરૂર નથી. જુઓ, આ એક સેમ્પલ ફોર્મેટ છે. બસ આમાં તમારું નામ, ધોરણ, રોલ નંબર અને કયા કારણ માટે સર્ટિફિકેટ જોઈએ છે, જેમ કે બસ પાસ માટે, એ લખી દેવાનું. આટલું લખીને તમે જેવી અરજી જમા કરાવશો એટલે સ્કૂલ કે કોલેજ તમને એમના ઓફિશિયલ લેટરહેડ પર સરસ મજાનું સર્ટિફિકેટ તૈયાર કરીને આપી દેશે.
તો આ આખી વાતનો સાર શું નીકળ્યો? સિમ્પલ. બોનાફાઇડ સર્ટિફિકેટ એટલે તમારી સ્ટુડન્ટ તરીકેની કરંટ આઇડેન્ટિટીનો સૌથી પાક્કો અને ઓફિશિયલ પુરાવો. આ વાતને સમજવા માટે એક મસ્ત ઉદાહરણ છે. જેમ પાસપોર્ટ એ વાતનો પુરાવો છે કે તમે કયા દેશના નાગરિક છો, બસ એ જ રીતે બોનાફાઇડ સર્ટિફિકેટ એ વાતનો પુરાવો છે કે તમે અત્યારે એક વિદ્યાર્થી છો. તો આશા રાખું છું કે હવે બોનાફાઇડ સર્ટિફિકેટ અને LC વચ્ચેનો જે ફરક છે અને એનું શું મહત્વ છે એ એકદમ ક્લિયર થઈ ગયું હશે. આ માહિતી બહુ જ કામની છે, તો તમારા બીજા સ્ટુડન્ટ ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને ખરેખર વિચારવા જેવું છે, નહીં, કે આટલો નાનો લાગતો ડોક્યુમેન્ટ આપણા સ્ટુડન્ટ લાઈફમાં કેટલો મોટો રોલ પ્લે કરે છે.